આજે ગુજરાતમાં 2025 અને 26ના વર્ષનું બજેટ રજૂ થવા જઈ રહ્યું છે. આજે નાણામંત્રી kanu desai છે તે બજેટ પેપરલેસ લઈને vidhansabha પહોંચ્યા હતા. તે દરમિયાન તેમણે મોટું નિવેદન આપ્યું છે. આ બજેટમાં યુવાનો, ખેડૂતો અને મહિલાઓને પ્રાથમિકતા આપવામાં આવી હોય તે પ્રકારની વાત કહેવાઈ રહી છે. બીજી તરફ વિપક્ષે શું માંગ કરી છે, કોંગ્રેસ નેતા amit chavdaએ પોતાના નિવેદનમાં શું પ્રહાર કર્યા છે અને શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે ગુજરાત માટે ખૂબ જ મહત્વનો દિવસ છે, કેમ કે 2025 અને 26નું બજેટ ગુજરાતના નાણામંત્રી kanu desai રજૂ કરવા જઈ રહ્યા છે. આજે સવારે નાણામંત્રી kanu desai છે તે પેપરલેસ બજેટ લઈને vidhansabhaમાં પહોંચ્યા હતા અને થોડીક જ વારમાં બજેટ છે તે રજૂ કરવામાં આવશે. તેને લઈને તે પહેલાં નાણામંત્રી kanu desaiનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે પત્રકારો સાથે વાતચીત કરતા આ બજેટમાં ખેડૂતો, મહિલાઓ અને યુવાનોને ખાસ પ્રાથમિકતા આપવામાં આવી છે તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી રહી છે. ઘણા બધા લોકો મીટ માંડીને બેઠા છે. ગુજરાતનો મધ્યમ વર્ગ પણ આશા રાખીને બેઠો છે કે ગુજરાત સરકારના આ બજેટથી તેને કોઈક રાહત થશે. જેમ કેન્દ્ર સરકાર દ્વારા બજેટમાં કહેવાય છે કે મધ્યમ વર્ગને એક મોટી રાહત આપી છે, પરંતુ હવે ગુજરાત સરકારે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ માટે શું વિચાર્યું છે તેને લઈને પણ તેમણે શું વાત કરી છે તે સાંભળી લો.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન અને વિશ્વના સર્વ લોકપ્રિય નેતા માનનીય શ્રી મોદીજીએ જ્યારે એઓ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એક વિકાસની રાજનીતિ શરૂ કરીને લોકોના કલ્યાણ માટે અનેકવિધ આયામો કરી ગુજરાતને આખા ભારતનું રોલ મોડેલ બનાવ્યું. ત્યારથી ગુજરાતમાં વિકાસ અવિરત રીતે થઈ રહ્યો છે અને આ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની હેઠળનું આ ચોથું બજેટ છે. એમાં યુવાનો અને સાથે સાથે નારી શક્તિ અને અન્નદાતાઓને વધુમાં વધુ આપણે આગળ લાવી શકીએ એ માટેના પ્રયત્નો કરવામાં આવ્યા છે.
આપે સાંભળ્યા હતા નાણામંત્રી kanu desai તેમના મામલે મહત્વનું નિવેદન આપ્યું છે અને જે બજેટમાં ખેડૂતો અને મહિલાઓ અને યુવાનોને પ્રાથમિકતા આપવામાં આવી હોવાની વિગતો કહેવાઈ રહી છે. તેના મામલે કોંગ્રેસના વિપક્ષ નેતા amit chavdaનું પણ નિવેદન સામે આવ્યું છે. આજે vidhansabha સત્ર દરમિયાન જે બજેટ રજૂ થવાનું છે તે પહેલાં કોંગ્રેસે કેટલાક સવાલો ઉઠાવ્યા છે. જેમાં amit chavdaએ કહ્યું છે કે જેમ રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર જેવા રાજ્યમાં મહિલાઓ માટે અલગ અલગ પ્રકારે જે મહિલાઓને સન્માન નિધિ યોજનામાં પૈસા મળતા હોય તેમ ગુજરાતની મહિલાઓને કેમ નથી મળતા? તેમણે કહ્યું કે અન્ય રાજ્યમાં 500 રૂપિયામાં ગેસનો બોટલ આપવાની જાહેરાત થાય છે તો ગુજરાતમાં કેમ નથી થઈ રહી? તેમણે કર્મચારીઓનો જે સમાન વેતન પ્રથા છે તે લાગુ કરવા માટે તેમણે માંગ કરી છે. તેમણે કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરવામાં આવે તેવી વાત ઉઠાવતા શું વાત કહી છે તે સાંભળી લો.
જે આશા છે, અપેક્ષા છે, જે માગણીઓ છે એને રજૂ કરી રહ્યા છે. જ્યાં જ્યાં ચૂંટણીઓ હોય, એ રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, મહારાષ્ટ્ર હોય, દિલ્હી હોય કે હરિયાણા હોય, ત્યાં ભારતીય જનતા પાર્ટી રાહતો માટેની, રેવડીઓ માટેની જાહેરાતો કરે ને સરકાર આવ્યા પછી એના લાભ આપવાની શરૂઆત કરે છે. પણ ગુજરાતમાં 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. આ ગુજરાતની મહિલાઓને 500 રૂપિયામાં ગેસનો બોટલ કેમ નથી આપવામાં આવતો? મોંઘવારીનો માર સહન કરેલી મહિલાઓને 500 રૂપિયામાં ગેસનો બોટલ મળે. ગુજરાતના યુવાનો જે રોજગાર ઝંખી રહ્યા છે, કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગ પ્રથામાં શોષણ થઈ રહ્યું છે, ત્યારે કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ કરવામાં આવે. સમાન કામ સમાન વેતનથી કર્મચારીઓને એનું સન્માન સાથેની નોકરી આપવામાં આવે. ખાલી જગ્યાઓ પર તાત્કાલિક ભરતી કરવામાં આવે. જે કર્મચારીઓને ઓપીએસનો લાભ નથી મળ્યો એ ઓપીએસનો લાભ આપવામાં આવે. લાડલી બહેનોના નામે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રમાં ભાજપની સરકાર મહિલાઓને મદદ કરે છે, તો ગુજરાતની બહેનોને પણ માસિક 3000 રૂપિયાની સહાય આપવામાં આવે. આર્થિક રીતે પાયમાલ ગુજરાતના ખેડૂતોના દેવા માફ કરવામાં આવે. ગુજરાતમાં જે ખેડૂતોને પાણી નથી મળતું, નર્મદાનું નેટવર્ક પૂરું કરવામાં આવે. ખાસ કરીને ગુજરાતમાં જે મોંઘવારીનો માર સહન કરી રહેલા પરિવારો છે, જે ગરીબ પરિવારો છે, એના પાકા મકાન આપવામાં આવે. વૃદ્ધ હોય, વિકલાંગ હોય કે વિધવા બહેન હોય, એને માસિક 6000નું પેન્શન આપવામાં આવે. એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી સમાજને એના વસ્તીના પ્રમાણમાં બજેટ આપવામાં આવે. આ ગુજરાતના વિવિધ વર્ગ વિસ્તારના લોકોની જે માગણીઓ છે એને આજે અમે રજૂઆત કરી રહ્યા છે અને વિધાનસભામાં ગુજરાતના લોકો માટે, સામાન્ય ગરીબ મધ્યમ વર્ગના લોકો માટે બજેટ ફળવાય, નહીં કે ઉદ્યોગપતિઓ માટે, માલેતુજારો માટે, એવી માગણી કરી રહ્યા છે.
આ હતા કોંગ્રેસના વિપક્ષ નેતા amit chavda. તેમણે અલગ અલગ મુદ્દાઓને લઈને સરકારને ઘેર્યા છે. ગુજરાત સરકાર છે તે દર વખતે અન્યાય કરતી હોય ગુજરાત સાથે તે પ્રકારના આરોપો તેઓ લગાવી રહ્યા છે. અન્ય રાજ્યમાં આટલી બધી યોજનાઓ મળતી હોય તો ગુજરાતમાં કેમ નથી મળતી તેને લઈને પણ તેમણે સવાલ ઉઠાવ્યા છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.